રામ રામ ને સીતારામ ડાયરે ની. તો આજ આપણે જાજે દી આવ્યા વિડીયો લઈને ને જઈએ હાલે ને સતરાવે અને નારાયણ. તો હાલો આજ પાછો કરીએ નિરેતે નિરેતે વિડીયો કન્ટિન્યુ અને રોડી સડેગા સીધા. તો હાલો આજ કરીએ નિરાતે નિરેતે વિડીયો કન્ટિન્યુ, મળીએ આગળ વિડીયોમાં. આ જો અમે રથડો પુગાડ્યો, પાડોદર પી ગયા કઈ મેરે ભાઈ, સારું ને મજા આવે ને હાલવાની?
દુખે પગું જરા જરા.
જરા જરા દુખે ને એ તો આગળ મટે જાય ને. બાલાગામ પૂગીએ, દાબેલી બાબેલી ખાઈએ. પાડોદર પી ગયા, થોડુંક બાકી છે પાડોદર. હાલો ધીરે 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 આપણે હાલીએ અને વિડિયાની ધીરે ધીરે હાકીએ ભેરો, કાં થાક ન લાગે. હરોળના પાદરમાં હરોળ ગામ વાગવામાં આવે કેટલા છે?
અઢી.
અઢી થયા, 2:30 વાગે હરોળ ગામમાં. તો હાલો હજી ધીરે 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 આગળ હાલીએ, આપણે પણ હાલીએ અને વિડિયાને પણ આગળ હાકીએ. હાલો અમે બાલાગામ પૂગવા આવ્યા છે. ધીરે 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 ધીરે. કેવો થાક લાગે ભાઈ મેરુભાઈ?
નથી કહેવાય એમ.
એવું હે?
પટ્ટી ઉખડે ગઈ ચંપલની.
સારું કહેવાય, બીજો તો કઈ વાંધો નથી ને?
નહીં નહીં.
તો રેડી. તો આપણે બાલાગામ પૂગે ગયા, થોડુંક છે સેટ, પછી આપણે બાલાગામ દાબેલી ખાઈએ.
ઓહો, કચ્છ દાબેલી એવું લખેલું છે ને.
ધીરે ધીરે હાલતા ધીરે ધીરે હાલતા થાય કઈ.
હા હો.
હાલો હાલો મળીએ આગળ. તો અમે બાલાગામ પૂગ્યા, હવે જઈએ ધીરે ધીરે આગળ વધીએ.
ટ્રેક્ટર આવે છે.
અને ટ્રેક્ટર આવે અમારે સામું જોતો જાય ક્યાં કામ ગામનું કઈ એન્ટ્રી ઓલું કરતા હે કે. તો જો આ રસ્તે સીડ્યા અમે હવે આપણે જો અમાર મેરુભાઈ પણ હાલ્યા જાય, કઈ વાંધો નતો હજે તો કમ્પ્લીટ છે અને આપણે કમ્પ્લીટ છે.
લે લ્યો. આપણે
તો હાલ આગળ આગળ છે દાબેલી બાબેલી કંઈક નાસ્તો બાસ્તો કરે ને પછી પાછા હાલતા થઈએ. તો આજે સારું હાલ્યા, એવું કંઈ વાંધો નથી. આપણે આજે 4:30 થયા ને તો બાલાગામ ટ્રસ્ટ કરી દીધું. એટલે જોઈએ કેટલાક પૂગીએ, કેટલે વાગે કાં પૂગીએ તો આપણે આગળ આગળ વિડીયો કહેતા રહીએ. આ જોવાનું છે કે આપણે કેટલી ઘડી કેટલો ટાઈમમાં કેટલો હાલીએ. એ અટાણું તો ફાસ્ટ જ હાલ્યા, થાક્યા નથી હજી. ખાધા પછી કામ થાય એ જોવાનું છે. ખાઈ લઈએ આપણે દાબેલી બાબેલી મારીએ પછી ખબર પડે કામ થાય. અમે જોવો બાલાગામને હોટેગા, બાલાગામને ગુલાયું ને પાર કરેગા, દાબેલી બાબેલી મારી બે એક એક બે બે. કાંઈ મેરુભાઈ મજા આવે ગઈ ને?
હા હો. હા હો.
અને એ જઈએ ધીરે ધીરે પાછા બે. તો સમજો અટાણે કેટલા થયા છે કઈ ખબર નથી, કેટલા થયા? પાંચસો થયા હે?
5 નો 10.
જોતા ખરી કેટલા થયા?
5
5:10 થઈ અને અમે જઈએ ઉલારે ઉલારે, પોરો કઈ ખાતો ને. તો હાલો હવે આપણે નિરાતે નિરાતે કરીએ આગળ વિડીયો કન્ટિન્યુ. આપણે જો મેરુભાઈ જાય ને પાણી પીવા ઊભો અને આ પી ગયા બાલા ગામથી ઓહાને વસમાં. તો હાલો બાલસ પરિવારના હુરાપુરા અહીં પી ગયા. ધીરે ધીરે દીપ આથમવાની તૈયારીઓમાં હે અને આવી પોઝિશન છે કે હે મેરુભાઈ ઉભજો ઓહે પૂગ્યા અને સવા થયા ટાવરે પૂગ્યા ને વિડીયો ઉતારીએ, ચા પાણી પીતા ને થોડોક નાસ્તો બાસ્તો કર્યો અને પાછા હાલતા થયા હે. આ જો અમારા મેરુ મોર જાય, હું વાહે છે, બે ના બે. હાલો તો આગળ મળીએ. આપણે જો દી આથમું આથમું હે અને લાંગીને પાટીએ પગવા આવ્યા અને હાલવાની ઝડપ થોડીક વધારે છે. તો લગભગ આપણે માનો ને કે 6:30 થાય ને તો લાંગીનું પાટિયું ક્રોસ કરી દે, હાલી બી હે એટલે. તો હાલો આગળ મળીએ આપણે. આપણે જો મેરુભાઈ જાય, મેરુભાઈ મોર છે ને હું વાહે છે. આ જો લાંગીને પાટીએ પૂગ્યા, ચાલુ છે હાલવાનું. બાર થાય તો કાં પૂગીએ જોવાનું હે. 31st ક્યાં મનાવીએ એ જોવાનું થાય. બાકી 2024 તો સતરાવામાં થવાની છે, એ ફાઇનલ છે. જો આપણે આ પૂગે કે સતરાવે 3:15 થઈ અને અટાણે બધા હુતા મંદિરે. તો અટાણે આપણે કોઈને હેરાન કરવાના થતા ને જ. તો પછી હું ને મેરુભાઈ બે જ્યાં આવે ને મંદિરે લંબાવ્યા, મેરુભાઈ લંબાવ્યા અને હું બેઠો. અને હવારે કરીએ આપણે વિડીયો નિરાંતે કન્ટિન્યુ. બાકી જો આપણે આ મંદિરે પૂગી ગયા ગ્રાઉન્ડમાં અને રાતે પછી અંધારાનું હોય ને હાલવામાં તકલીફ થાય ને વિડીયો ઉતારવાની મજા ન આવે, એટલે પછી કંઈ રાતનો વિડીયો ઉતાર્યો નથી. એટલે અટાણે આપણે 3 વાગ્યાનો વિડીયો સતરાવા ધામનો મૂકીએ. દરવાજા ખુલ્લા જ હોય, જ્યારે આવવું હોય ત્યારે જેણે આવવું હોય એણે મંદિરના. અને મંદિરનું કામ આજે ચાલુ છે બેઠકનું.
તો કોઈને પણ આવવું હોય ને તો ગમે તાર ગમે તાર આવી શકે, એવું કંઈ નથી. આ હેઠ હોલ આખે આખો ખુલ્લો જ પીડ્યો જ્યાં હું હોય ને. અને બાકી વ્યવસ્થાનું કામ બધું ચાલુ છે, એ નિરાતે નિરાતે થઈ જાય ચાલુ બધું. તો હાલો એવો આપણે હવારી ભેરા થઈએ વિડીયોમાં. અને અમારે જો મેરુભાઈ હુવે ગા હટાણે, મેરુભાઈ ફૂલ થઈ ગયા તે હુવે ગા. અને આપણાને હુવાનું કંઈ થતું નથી, આપણે બેઠા અને આપણે હુવાનું થતું નથી આજ સવાર સુધી. પછી કાલે હાંજે હુંયું નિરાતે. તો હાલો મળીએ આગળ વિડીયોમાં. જો આપણે આમ પૂગે ગયા મંદિરે, સવાર થઈ ગયું. જો આપણે છત્રાવે પૂગે ગયા.
હાલ ફોન કરું છું. નેડ નેડ ખાવાનું ખાવાનું
આ જો આપણે ત્યાંથી સતરાવેથી નીકળી ગયા હટણે અને જઈએ નારાયણે. અમારું મેરું માવો બનાવે. મેરો મિસ્ટર મેરો
આપણે બે જવાનું પાણી.
મેરું એ લો માર્યો નેત ના દબાતી ઝાકર આવી રે રે ફૂલ સડે ગાડી. હાલ હાલ પગ ખીચ રાખ, પગ ખીચ. જો ને અહીં હોય કઈ. હા થાકી ગયા. ફોર લાઈન નારાયણ વધુ સર પૂગ્યા. ચાલુ છે ભક્તિ ધીરે ધીરે. 8:30 થયા.
આવું છે કે અમારે મેરુ જો અટાણે ખાવા મજા મજાથી હાલ્યો જાય. મેરુ, થાક કેવોક લાગ્યો?
કરાય નહીં.
હે તો રેડી, થાક નો લાગ્યો તો એની ફુગાય. જો દાદાની દયા હો ભાઈ.
દાદાની દયા મારા.
બાકી થાંભલામાં બધે જમપુરું બોલે. સૂરજે માથે આવે ગયો છે, એ ભારી લાગીએ ઓઢવા પહેરવાનું ને બધું, વાંધો નહીં. જો નારાયણ પૂગે ગયા, દર્શન કરીને બેઠા. હા.